બનાસકાંઠામાં વીસ સ્થળોએથી યોગ દિવસની ઉજવણી કરાશે પાલનપુરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવાશે અંબાજી ચાચર ચોકમાં આધ્યાત્મિક અને યોગ સમન્વય સાથે યોગ ગરબા યોજાશે તો અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ચૌદ તાલુકાઓમાં ઉજવણી કરાશે જિલ્લા કલેક્ટરે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બનવા જિલ્લાવાસીઓને કરી અપીલ સૌને નમસ્કાર આગામી એકવીસમી જૂન બે હજાર પચીસ શનિવારના રોજ બનાસકાંઠા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવાની છે આ વર્ષે યોગ દિવસની થીમ યોગા ફોર વન અર્થ વન હેલ્થ છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સવારે છથી આઠ દરમિયાન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં થવાનો છે આ ઉપરાંત તમામે તમામ ચૌદ તાલુકામાં તમામ નગરપાલિકાઓમાં અંબાજી ખાતે નડાબેટ ખાતે એમ મળી અને વીસ કરતાં વધારે સ્થળોએ યોગ દિવસની ઉજવણી થવાની છે આ વર્ષે ખાસ કરીને અંબાજી ખાતે પણ ચાચર ચોકમાં આધ્યાત્મ અને યોગ બંનેનું સમન્વય થાય તેવા યોગ ગરબાનું આયોજન પણ અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને સૌ અગ્રણીઓને સૌ સામાજિક સંસ્થાઓને આ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થવા માટે હું અપીલ કરું છું વિનંતી કરું છું ધન્યવાદ